મિત્રો મિત્રો હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, Education Touch નામની આપણી આ ઘર આંગણાની યુટ્યુબ ચેનલમાં આપ સૌ દોસ્તોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલ પર એક હજાર એકસો અને અગિયાર જેટલા ઇંગ્લિશ વ્યાકરણના વીડિયો અવેલેબલ છે. મિત્રો, જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે તેવા વિદ્યાર્થીઓ અને જે વિદ્યાર્થીઓ ધોરણ નવથી બારમાં અભ્યાસ કરે છે એવા વિદ્યાર્થીઓ માટે આ અંગ્રેજી વ્યાકરણના વીડિયો મિત્રો ખૂબ જ અગત્યના છે. તો તેવા વિદ્યાર્થીઓ સુધી અંગ્રેજી વ્યાકરણના વીડિયો પહોંચાડી આપ પણ એક યજ્ઞ કાર્યના દોસ્તો સહભાગી બનશો તેવી હું આપની પાસે અપેક્ષા રાખું છું. મિત્રો, આ ચેનલ એટલે કે Education Touch નામની આ ચેનલ ઉપર મિત્રો જે આ દેશની આઝાદીમાં જે નરબંકાઓએ પોતાના જીવનું સમર્પણ કર્યું છે, જે વીરાંગનાઓએ પોતાના જીવનું બલિદાન આપ્યું છે, એવા આ દેશના શહીદોને યાદ કરવાનો એક ઉપક્રમ આ ચેનલ દ્વારા આયોજિત છે. દર શનિવારે સ્વાતંત્ર્ય સંગ્રામના શૂરવીરોની ગૌરવગાથા એ શીર્ષક હેઠળ દર શનિવારે એક પાત્રને અહીંયા રજૂ કરવામાં આવે છે. એવરી સેટરડે દર શનિવારે એવા એક પાત્રને અહીંયા રજૂ કરવામાં આવે છે. મિત્રો, આ દેશની આઝાદી માટે જેમ પોતાનું સર્વસ્વ જીવન કુરબાન કર્યું છે એવા મહાન ક્રાંતિકારીઓની આ શૌર્યગાથાને આપણે નવી પેઢી સુધી પહોંચાડીએ અને આપણે મા ભારતીનું ઋણ અદા કરવાનો એક નાનકડો એવો પ્રયાસ અવશ્ય કરીએ. મિત્રો, દર શનિવારે આ વીડિયો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી એક શુભ કાર્યના આપ પણ સહભાગી બનશો તેવી હું આપની પાસે અપેક્ષા રાખું છું. મિત્રો, ત્યારબાદ દર રવિવારે કરંટ અફેર્સ એટલે કે તાજેતરની ઘટનાઓ. મિત્રો, આજે કરંટ અફેર્સ એ દરેક સ્પર્ધાત્મક પરીક્ષાનો એક ભાગ બની ચૂક્યો છે. ત્યારે ટોપ ટેન ન્યૂઝ, આખા અઠવાડિયાના ટોપ ટેન ન્યૂઝ દર રવિવારે અહીંયાથી પ્રસ્તુત કરવામાં આવે છે. મિત્રો, જે વિદ્યાર્થીઓ રાત દિવસ મહેનત કરે છે એવા વિદ્યાર્થીઓ સુધી આ વીડિયો અવશ્ય શેર કરજો, આ વીડિયો અવશ્ય પહોંચાડજો. મિત્રો, ગુડ મોર્નિંગ, ગુડ નાઇટના મેસેજ રોજ એકબીજાના આપણે આપણે કરીએ છીએ, તો આવા વીડિયો શેર કરી અને કોઈના જીવન માટે આપ ઉપયોગી બનશો તેવી હું આપની પાસે અપેક્ષા રાખું છું. મિત્રો, આજે સતત દર રવિવારે બસો ને ચોવીસમો વીડિયો આજે આપની સમક્ષ જ્યારે હું પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું ત્યારે ખરેખર હું ખૂબ જ આનંદ અનુભવી રહ્યો છું. મિત્રો, વધુ વધુ આ વીડિયો શેર કરજો એવી ફરી એકવાર આપ સૌ મિત્રોને મારી નમ્ર અપીલ છે, નમ્ર અરજ છે. મિત્રો, એક વાત એ પણ છે કે હું અહીંયાથી જે સમાચાર પ્રસ્તુત કરું છું એ સમાચાર મારા અભ્યાસ અને મારા વાંચનની મર્યાદાને અનુરૂપ હોય છે. સંભવ છે કોઈ ક્ષતિ જણાય તો ચોક્કસ કોઈ ઓથેન્ટિક ન્યૂઝપેપર અથવા તો મેગેઝિનનો અભ્યાસ અવશ્ય કરી લેશો તેવી આપ સૌને ખાસ વિનંતી કરવામાં આવે છે. મિત્રો, તાજેતરમાં જ અબુધાબી ખાતે, આ નામ ખાસ યાદ રાખજો, ગ્લોબલ એઆઈ શો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્યાં કરવામાં આવ્યું હતું? તો કે અબુધાબી ખાતે. મિત્રો, આ નામ ખાસ યાદ રાખજો, એઆઈ બે હજાર પચીસનું આયોજન અબુધાબી ખાતે કરવામાં આવ્યું હતું. મિત્રો, રશિયા એટલે કે રૂસ ખાતે દુનિયાનું સૌથી ઊંચું યુદ્ધ સ્મારક હમણાં ખોલવામાં આવ્યું છે. રૂસ ખાતે દુનિયાનું સૌથી ઊંચામાં ઊંચું યુદ્ધ સ્મારક ખોલવામાં આવેલું છે. મિત્રો, તાજેતરમાં જ એક વાત કરીએ તો થાઈલેન્ડ ખાતે તેત્રીસમાં, આ આંકડો પણ યાદ રાખજો, આ થાઈલેન્ડ પણ યાદ રાખજો, દક્ષિણ પૂર્વ એશિયાઈ ખેલ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. દક્ષિણ પૂર્વ એશિયાઈ ખેલ બે હજાર પચીસનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું હતું? તો કે થાઈલેન્ડ ખાતે. કેટલામું ઉદ્ઘાટન હતું? તેત્રીસમું. આ આંકડો પણ તમે ખાસ યાદ રાખશો. મિત્રો, તાજેતરમાં જ ભારતનો એક પવિત્ર તહેવાર એટલે કે દિવાળી પર્વને યુનેસ્કોએ માનવતા કી અમૃત અમૂર્ત સાંસ્કૃતિક વિરાસત યાદીમાં, અમૃતને પણ અમૂર્ત સાંસ્કૃતિક વિરાસત યાદીમાં આપણા દેશના આ સૌથી પવિત્ર તહેવાર, સૌથી મોટો તહેવાર એટલે કે દિવાળી પર્વને યુનેસ્કોએ એ યાદીમાં માનવતા કી અમૂર્ત સાંસ્કૃતિક વિરાસત યાદીમાં આપણા પર્વને સમાવિષ્ટ કરેલ છે. મિત્રો, તાજેતરમાં જ એક યાદી મુજબ એસઆઈઆરની કામગીરી સમગ્ર દેશમાં જ્યારે ચાલી રહી છે ત્યારે સો ટકા કામગીરી પૂરું કરનાર રાજ્ય હોય તો એ રાજ્ય છે રાજસ્થાન. એસઆઈઆરની કામગીરીમાં આખા દેશમાં પ્રથમ સો ટકા કામગીરી પૂર્ણ કરનાર જો કોઈ રાજ્ય હોય તો એ રાજ્ય છે રાજસ્થાન. મિત્રો, ડિસેમ્બરમાં ત્રણ ખૂબ જ અગત્યના દિવસો. દસમી ડિસેમ્બર માનવ અધિકાર દિવસ, ખાસ યાદ રાખજો, દસમી ડિસેમ્બર એટલે કે માનવ અધિકાર દિવસ. અગિયારમી ડિસેમ્બર એટલે કે પર્વત દિવસ. મિત્રો, ખાસ યાદ રાખજો, પર્વત દિવસ એટલે અગિયારમી ડિસેમ્બર અને બારમી ડિસેમ્બર એટલે કે આંતરરાષ્ટ્રીય તટસ્થતા દિવસ. આ ત્રણ દિવસ ડિસેમ્બરમાં, દસમી ડિસેમ્બર માનવતા અધિકાર દિવસ, અગિયારમી ડિસેમ્બર એટલે પર્વત દિવસ અને બારમી ડિસેમ્બર એટલે આંતરરાષ્ટ્રીય તટસ્થતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, તાજેતરમાં જ નીલ મોહનને, આ નામ યાદ રાખજો, ટાઈમ મેગેઝિન દ્વારા સીઈઓ ઓફ the year બે હજાર પચીસ તરીકે પસંદ કરવામાં આવેલ છે. નીલ મોહનને ટાઈમ મેગેઝિને સીઈઓ ઓફ the year બે હજાર પચીસ તરીકે એને ખાસ પસંદ કરવામાં આવેલ છે. અને એવી જ રીતે ફિલ્મ અભિનેત્રી રવીના ટંડનને પેટા દ્વારા ઇન્ડિયાના બે હજાર પચીસના પર્સન ઓફ the year તરીકે પીઈટીએ પેટાએ રવીના ટંડનની પસંદગી કરેલ છે.
મિત્રો, તાજેતરમાં જ ભારતીય સેનાનું પ્રથમ સામુદાયિક રેડિયો સ્ટેશન અરુણાચલ પ્રદેશ ખાતે લોન્ચ કરવામાં આવેલ છે. ભારતીય સેનાનું પ્રથમ સામુદાયિક રેડિયો સ્ટેશન ક્યાં લોન્ચ કરવામાં આવે છે? તો કે અરુણાચલ પ્રદેશ ખાતે લોન્ચ કરવામાં આવેલ છે. મિત્રો, તાજેતરમાં જ બિહાર રાજ્ય સરકારની પોલીસે, રાજ્ય ખાસ યાદ રાખજો, બિહાર રાજ્ય સરકારની પોલીસે મહિલાઓની સુરક્ષા માટે અભયા બ્રિગેડ શરૂ કરેલ છે. અભયા બ્રિગેડ બનાવેલ છે. કયા રાજ્યની સરકારે બનાવેલ છે? તો કે બિહાર રાજ્યની સરકારે મહિલાઓની સુરક્ષા માટે, કોની સુરક્ષા માટે? મહિલાઓની સુરક્ષા માટે અભયા બ્રિગેડ તૈયાર કરવામાં આવેલ છે. મિત્રો, આ સાથે ટોપ ટેન ન્યૂઝ અહીંયા સમાપ્ત કરીએ છીએ. ફરી એકવાર આપ સૌ મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે મિત્રો કે મિત્રો, આ ચેનલ પર એક હજાર એકસો ને અગિયાર જેટલા ઇંગ્લિશ વ્યાકરણના વીડિયો અવેલેબલ છે. મિત્રો, દર શનિવારે આ ચેનલ ઉપરથી ભારત દેશની આઝાદી માટે જેમણે પોતાનું સર્વસ્વ જીવન કુરબાન કર્યું છે એવા વીર બંકાઓ અને વીરાંગનાઓની શૌર્ય કથાને દર શનિવારે આ ચેનલના માધ્યમથી આપના સુધી પહોંચાડવાનો એક નમ્ર પ્રયાસ કરવામાં આવે છે. તો આ વીડિયો પણ વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો મિત્રો, એવી આપની પાસે હું અપેક્ષા રાખું છું. અને દર રવિવારે કરંટ અફેર્સ એટલે કે તાજેતરની ઘટનાનો આ વીડિયો જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની રાત દિવસ મહેનત કરી રહ્યા છે આવા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી આપ એક શુભ કાર્યના યશભાગી બનશો તેવી આપની પાસે અપેક્ષા રાખું છું. ચાલો દોસ્તો, ફરી પાછા મળશું આવતા રવિવારે. ત્યાં સુધી ભારત માતા કી જય.